સુરત જિલ્લાના કીમ વિસ્તારમાં એક દુઃખદ ઘટનાના સમાચાર સામે આવ્યા છે, જ્યાં માત્ર ચૌદ મહિનાનો એક બાળક પાણીના ડ્રમમાં પડી જવાથી મૃત્યુ પામ્યો છે. હાલ કીમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ઘટનાના સંદર્ભમાં જાણવા મળ્યું કે બાળક અચાનક પાણીના ડ્રમમાં પડી ગયો હતો. આ પછી તત્કાળ બાળકને સારવાર માટે સુરત CIVIL HOSPITAL લઈ જવામાં આવ્યો, જ્યાં ચાલુ સારવાર દરમિયાન જ ડોક્ટરો દ્વારા બાળકને મૃત જાહેર કરવામાં આવ્યો. મૃત્યુના કારણો અને ઘટનાની વિગતવાર તપાસ હાલ સ્થાનીય કીમ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પોલીસ અધિકારીઓએ પુષ્ટિ કરી છે કે આ સંજોગોમાં કોઈ શંકાસ્પદ બાબત જણાઈ નથી, પરંતુ બાળકના મૃત્યુની સમગ્ર પરિસ્થિતિ સંબંધિત તપાસ ચાલુ છે. પરિવારના સભ્યોની સાથે વાતચીત કરીને પણ માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. આ બનાવથી વિસ્તારમાં શોકનું વાતાવરણ છવાયું છે. સ્થાનિક રહીશોએ બાળકની સલામતી અંગે સચેતતા અને જાગરૂકતા વધારવાની આવશ્યકતા પર ભાર મૂક્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
सुनील सिंगाड़िया देवीगढ़, मेरा बच्चा का नाम है विशाल।
क्या हुआ उसके साथ?
उसके साथ वहीं खेल रहे थे, वो दूसरे ने ड्रीम ड्रम गिरा दिया ऊपर, इसके ऊपर।
हाँ। हम्म। कौन गिराया ड्रम?
वो दूसरे मतलब दूसरे सेठ ने लोग ने, हमारा सेठ तो मतलब साइड में नहीं, वो ना दूसरी साइड पर चला गया थे।
हाँ। हाँ। हाँ।
वो घटना बनते ही मतलब सेठ को बुलाया हमने, हॉस्पिटल में लेकर दाखिल भी किया और यहीं भी लाई।
अ, ये जो इतना बड़ा जो मशीन गिरा है, वो गिराने वाला कौन है, कहाँ गया?
वहाँ गिराने वाला कौन है ये हम तो नहीं जानते, उसका नाम नहीं जानते। बाकी वो सेठ आया है लगभग, वो वो सेठ नहीं हमको बता नहीं रहे ना सेठ भी, ये सेठ है।
हाँ।
ये कारीगर ने हम सब मिल के उठाया था उसको, सब जाके उठा, वो पाँच छः लोग ने मिल के उठाया था उसको।
बच्चे कितने साल का था आपका?
एक साल का।
कैसे, क्या करते थे आप वहाँ पे?
वहाँ पे प्लास्टर करते थे, हम काम करते थे, काम करते थे, अंदर रूम में थे वो बच्चे लोग खेल रहे थे।
हाँ। हाँ।
वो हमको क्या पता ये ला रहा धीरे धीरे को गिरा दे देगा, जैसे मालूम नहीं थी हमको, गिरा दिया वो ऊपर है।
वहीं पे डेथ हो गया था, हॉस्पिटल लाने के बाद हुआ?
हॉस्पिटल लाने के बाद, उसमें हॉस्पिटल में लाने के बाद सब बाटल हाटल छड़ा छड़ा दिया, सोई वोई गम्मी लगाए। उसके बाद
कौन से हॉस्पिटल गए थे?
अपने डायमंड डायमंड हॉस्पिटल।
ओके।
શું સર?
હર્ષિલ મનસુખભાઈ કાકડિયા.
તમારો રહેવાનું ક્યાં સર?
મારો સત્તર ગુરુકૃપા સોસાયટી, નાની વેડ ગામ, વેડ રોડ.
ક્યાં? શું ઘટના બની હતી પૂરી?
ઘટના એવી બની હતી કે જે પાણીની ટાંકી ખસેડતા હતા આરોવાળા, અને છોકરું જ્યાં સાઈડમાં રમતું હશે, ઉપર કોઈનું ધ્યાન નહોતું, બરાબર? તો એમને નહોતી ખબર ને અમને નહોતી ખબર ને અકસ્માતે ઈજા થઈ, હોસ્પિટલ જ લઈ ગયા અમે, બરોબર?
કઈ હોસ્પિટલ પહેલા લઈ ગયા હતા? Diamond hospital?
નહીં, સાયણમાં.
તો સાયન ડાયમંડ હતો ને પણ?
નહીં, ત્યાંથી પછી ડાયમંડમાં રેફરન્સ કર્યા, બરાબર?
ડાયમંડમાં રેફરન્સ. એની ઉંમર કેટલા વર્ષ?
બસ, હવે વધારે મારે કાંઈ નથી કહેવું, બધું તમે જાણી લેજો ને.
કેમ નહીં બોલવાનું?
ઓકે,
એ તો જાણી લે, પણ તમે તો બોલો. તમે થાવ કોણ એના? તમે શેઠ છો, શું છે એ તો વાત કરો સર.
હું શેઠ નથી,
તો કોણ છો તમે? એટલો તો કે ખાતાના સુપરવાઇઝર.
હું સુપરવાઇઝર છું ખાતાનો. હા, ખાતું નવું બને છે.
કેટલા ટાઈમથી તમારા સાથે કામ કરે બને છે?
હા,
એનો શેઠ કોણ છે? એનો માલિક? એનો માલિક કોણ છે?
એ તમારે જાણીનું કામ.